નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ પચીસ મે બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્રનો સંચાર મિથુન ઉપરાંત કર્ક રાશિમાં થઈ રહ્યો છે. આજે મકર રાશિના લોકો માટે આજનો દિવસ પારિવારિક અને આર્થિક બાબતોમાં સફળ રહેશે. જો તમે આજે કોઈ મિત્રની મદદ માગશો તો તમે નિરાશ થશો. મકર રાશિના જાતકોએ પોતાના માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. સાંજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. ધંધાકીય કામ માટે તમારે વધુ મહેનત કરવી પડશે. આજે લોકોને તેમના કામ કરવામાં સફળતા મળશે. પારિવારિક વ્યવસાયમાં જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. સાંજે કેટલાક અટકેલા કામ પૂરા થવાની સંભાવના છે. આજે તમારે તમારા વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે અને તેને ધ્યાનમાં રાખીને ખર્ચ કરવો પડશે. મેષ રાશિના લોકો પોતાની રોજિંદા રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે આજે થોડી ખરીદી પણ કરી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લીલા મગની દાળનું દાન કરો અને ગણેશજીને પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોએ આજે અંગત અને વ્યવસાયિક જીવનમાં સંતોષ જાળવી રાખવો જ પડશે. વૃષભ રાશિના લોકો જીવનસાથીની પ્રગતિ જોઈને ખુશ થશે અને ઉજવણી કરવાના મૂડમાં રહેશે. જો પરિવારના કોઈ સભ્યના લગ્નમાં કોઈ અડચણ હોય તો આજે કોઈ વૃદ્ધ વ્યક્તિની મદદથી તે દૂર થઈ જશે. રાજનૈતિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોના સહયોગમાં વધારો થશે, જેનાથી તમને ચોક્કસ ફાયદો થશે. જો નોકરી કરતા લોકો પાર્ટ પાર્ટ ટાઈમ કામ કરવાનું વિચારતા હોય તો આજે તેમને સફળતા મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા ભૂખ્યા લોકોને ભોજન કરાવો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. જો તમે આજે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરી રહ્યા છો તો તેને ખૂબ ખૂબ જ કાળજીપૂર્વક કરો. બાળકો તરફથી આજે કેટલાક સમાચાર સાંભળવા મળી શકે છે. જો આજે તમે તમારા બાળકના શિક્ષણ અથવા વ્યવસાયને લગતા ટૂંકા અથવા લાંબા અંતરની મુસાફરી પર જઈ રહ્યા છો તો તમારે તમારા સામાન પર ધ્યાન આપવું પડશે. લવ લાઈફમાં રહેલા લોકોના જીવનમાં આજે નવી ઉર્જાનો સંચાર થશે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને સફેદ ચંદનનું તિલક લગાવો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોના માન પ્રતિષ્ઠામાં આજે સારો વધારો થશે. વિદ્યાર્થીઓએ સફળતા મેળવવા માટે એકાગ્રતા અને મહેનત કરવી પડશે, તો જ તેમને સારા પરિણામ મળશે. કર્ક રાશિના લોકોને આજે અચાનક મોટી રકમ મળી શકે છે, જેના કારણે તેઓ પોતાના પરિવારના સભ્યોની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવામાં સફળ થઈ શકે છે. આજે જો તમે કોઈ કામ માટે તમારા જીવનસાથીની સલાહ લો છો તો તે સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને સિંદૂર અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ આવકના નવા સ્ત્રોત પેદા કરવાનો રહેશે. નોકરિયાત લોકોએ વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે, કારણ કે આજે તે તમને માન સન્માન અપાવશે. કાર્યક્ષેત્રમાં કોઈ કામમાં અટવાઈ જવાને કારણે તમારે અચાનક ભાગવું પડી શકે છે. જો વિદ્યાર્થીઓ કોઈપણ સ્પર્ધાત્મક માટે અરજી કરવા માગતા હોય તો તેઓ તેઓએ તે પણ કરી શકે છે. રોજિંદા વેપારીઓને આજે તેનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. હળદર મિશ્રિત સિંદૂર ગણેશજીના ચરણોમાં લગાવો.
કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સફળ રહેશે. આજે સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો કન્યા રાશિના લોકો આજે કોઈને પોતાના વ્યવસાયમાં ભાગીદાર બનાવે છે તો તે બપોર પછી કરો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. સાંજે તમે કેટલાક ધાર્મિક કાર્યક્રમોમાં વ્યસ્ત રહેશો. જો તમારો તમારા ભાઈઓ સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે. કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે ભાગ્ય નવ્વાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. રાજનૈતિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોનું સન્માન આજે વધી શકે છે. તમે તમારી જૂની લોન ચૂકવી શકશો, જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો. પિતાને આંખો સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. જો એમ હોય તો તમારે તબીબી સલાહ લેવી જોઈએ. પરિવારના સભ્યોની ખુશીમાં પણ વધારો થતો જોવા મળશે. પારિવારિક જીવન સારું રહેશે અને સાંજનો સમય બાળકો સાથે સારી રીતે પસાર થશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. જો તમે કોઈના પ્રભાવ હેઠળ તમારા પૈસા શેર બજારમાં રોકો છો તો તે ડૂબી શકે છે. જો તમે આજે નવો ધંધો શરૂ કરો છો તો તેમાં તમને ઘણું નસીબ મળશે. આજે તમારે પારિવારિક સંપત્તિ સંબંધિત કોઈપણ વિવાદમાં પડવાનું ટાળવું જોઈએ. સાંજે પરિવારના સભ્યો તમારા માટે સરપ્રાઇઝ પાર્ટી કરી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે કેટલાક વિરોધીઓ ધન રાશિના લોકોના કામમાં અવરોધ લાવવાનો પ્રયાસ કરી શકે છે. ભાગીદારીમાં કામ કરનારાઓને આજે સારો લાભ મળશે. કોઈ મિત્રની મદદથી આજે અટવાયેલા પૈસા મળવાની સંભાવના છે. ઘરની સજાવટ માટે વડીલો સાથે ચર્ચા કરી શકો. સાસરિયાઓ સાથેના સંબંધો મજબૂત રહેશે અને તમારી મદદ કરવા માટે પણ તૈયાર રહેશે. મિત્રો સાથે સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો અને ઘીના પાંચ દીવા પ્રગટાવો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ પારિવારિક અને આર્થિક બાબત બાબતોમાં સફળ રહેશે. જો તમે આજે કોઈ મિત્રની મદદ માગશો તો તમે નિરાશ થશો. જે લોકો શિક્ષણ ક્ષેત્રે કામ કરી રહ્યા છે તેઓ આજે સવારથી જ દોડવા લાગશે. મકર રાશિના જાતકોએ તેમના માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. સાંજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. પરિવારના કોઈ સભ્યની વાતો મનને અસર અસ્વસ્થ કરી શકે છે. આજે મિત્રો સાથે ફરવાની યોજના બનશે. કોઈ પ્રતિકૂળ સમાચાર સાંભળીને તમારે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. વ્યવસ્થાના કારણે લવ લાઈફ માટે સમય નહીં મળે. ભાઈઓ સાથે કોઈ વાત પર વિવાદ થઈ શકે છે. નોકરી વ્યવસાયિકોને આજે સારી તકો મળશે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની સાથે દેવી પાર્વતી અથવા ઉર્માની પૂજા કરો. મીન રાશિ.
મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સંતાનોના કામને લઈને ચિંતામાં પસાર થશે, જેના કારણે તેમને વધુ દોડધામ કરવી પડશે. સામાજિક કાર્યમાં સામેલ થવાની તમારા મિત્રોની સંખ્યા સંખ્યામાં વધારો થઈ શકે છે. જો આજે સાસરિયા પક્ષ તરફથી કોઈને પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા છે તો તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે. જો ઘણા દિવસોથી વિવાહિત જીવનમાં કોઈ અડચણ હતી તો તે પણ આજે માતાની મદદથી સમાપ્ત થઈ જશે. આજે ભાગ્ય સત્તાણું ટકા તમારા પક્ષમાં રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.